Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. કારણ કે ખાસ કરીને હવે તો રેલવે, તલાટી, જુનિયર ક્લાર્ક, કંડક્ટર, હેલ્પર, કોઈ પણ પરીક્ષા હોય તેમાં કરંટના વિડીયોના પ્રશ્નો પૂછાતા હોય છે. 2 દિવસ એટલા માટે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોને લેટ અપલોડ કરવામાં આવે છે, બરાબર. અને બીજાના વિડીયો જોવા પછી મારો વિડીયો જુઓ તો તમને ડિફરન્ટ કેટલો છે તે જોવા મળી રહે, બરાબર. પ્રશ્ન 1, 25 સપ્ટેમ્બર કરંટઅફેસૅ 2025. પ્રશ્ન 1, હાલમાં અંત્યોદય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 25 સપ્ટેમ્બરે. પંડિત દીનદયાળની ઉપાધિની જયંતિના ઉપલક્ષ્ય 25 સપ્ટેમ્બરે ઉપલક્ષ્યમાંથી 25 સપ્ટેમ્બર 2025માં અંત્યોદય દિવસ મનાવવામાં આવે છે. 2 સપ્ટેમ્બર નારિયેળ દિવસ, 3 સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, 7 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, 9 સપ્ટેમ્બર શિક્ષા હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, 14 સપ્ટેમ્બર હિન્દી દિવસ, 15 સપ્ટેમ્બર એન્જિનિયર દિવસ, 15 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ, 16 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પરત સંરક્ષણ દિવસ, 17 સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ, 18 સપ્ટેમ્બર વિશ્વ બાંસ દિવસ, 20 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ, 21 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ, 22 સપ્ટેમ્બર વિશ્વ ગેંડા દિવસ, 23 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન 2, હાલમાં નદી ઉત્સવનો છઠ્ઠો સંસ્કરણનું આયોજન ક્યાં શરૂ થયો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 3, હાલમાં ગ્લોબલ ડિજિટલ નોમેડ રિપોર્ટ 2025માં કોણ ટોપ પર છે? તો સ્પેન. સ્પેન ટોપ પર છે. સ્પેન, તો સ્પેનનું કેપિટલ છે મેડ્રિડ. ભારત 38મા સ્થાન પર છે. કરન્સી યુરો પર, કરન્સીને સ્પેનની યુરો છે. પીએમ છે પેડ્રો સાંચેઝ. 23 એપ્રિલે સ્પેનિશ ભાષા દિવસ મનાવવામાં આવે છે. પ્રશ્ન 4, હાલમાં કોને ઓપન આઈમાં 100 અરબ ડોલરનો વિશાળ નિવેશ કરવામાં આવ્યો? તો એનવીડિયા. પ્રશ્ન 5, હાલમાં કયા દેશમાં રોશ હસનાદ ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો ઇઝરાયલ. ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલેમ. કરન્સી છે ઇઝરાયલી ન્યૂ શેકેલ. પીએમ છે બેન્જામિન નેતન્યાહુ. રાષ્ટ્રપતિ છે ઈસાક હર્ઝોગ. ઇઝરાયલની સંસદનું નામ છે નેસેટ. ઇઝરાયલની ઉન્નત જાસૂસી ઉપગ્રહ ઓફેક 19નો પ્રક્ષેપણ કર્યો. ઇઝરાયલે એડવાન્સ કમ્યુનિકેશન સેટેલાઇટનો ડ્રોન 1 લોન્ચ કરવામાં આવ્યો છે. ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યો. ઇઝરાયલે 1.4 બિલિયન ડોલરની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના શરૂ કરી. ઇઝરાયલે શોધકર્તાઓને ઓટિઝમ સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિ શોધ કરી છે. ઇઝરાયલે ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરી.
આયુષ યોજના કયા દેશે શરૂ કરી છે? તો ભારત દેશે. ઇઝરાયેલે હુમલાવરોથી રિશ્તેદારોને નિર્વાસિત કરવાનો કાનૂન પસાર કરવામાં આવ્યો છે. ઇઝરાયેલ એડીબીનો 69મો સદસ્ય બન્યો છે. તો પ્રશ્ન 6, હાલમાં કયા રાજ્યને નવાચારને વધારવા માટે 101,000 કરોડ રૂપિયાની લીપ યોજના શરૂ કરી? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગ્લોર. સીએમ છે સિદ્ધારમૈયા. રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભાની 28, રાજ્યસભાની 12, વિધાનસભાની 224 સીટો છે. કોફી ઉત્પાદનમાં ટોપ પર છે કર્ણાટક, બીજા પર કેરળ છે અને ત્રીજા પર તમિલનાડુ છે. કોફી ઉત્પાદનની અંદર ભારત સાતમા નંબર છે, બ્રાઝિલ ટોપ પર છે. 1 ઓક્ટોબરે કોફી દિવસ મનાવવામાં આવે છે. હાથીની સંખ્યામાં કર્ણાટક ટોપ પર છે. અલ્ટમાટી બંધ કૃષ્ણા નદી પર અને કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર કર્ણાટકમાં આવેલા છે. નારિયેળના ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે. ઇન્ડોનેશિયા દેશ ટોપ પર છે. કેરળને નારિયેળ ભૂમિ કહે છે. મકાઈના ઉત્પાદનમાં ટોપ પર કર્ણાટક છે, બીજા પર મધ્યપ્રદેશ છે, ત્રીજા પર મહારાષ્ટ્ર છે. દેશની અંદર અમેરિકા ટોપ પર છે મકાઈ ઉત્પાદનમાં અને ભારત પાંચ પર છે. ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ 2025 બાનુ મુસ્તાક અને દીપા બાસ્તીને મળ્યો. તેને નોબેલ મુસ્તાક તેનો નોબલ છે જે પુસ્તક છે Heart and Lamp Silk Story, બરોબર. એની અંદર બાનુ મુસ્તાકે લખ્યો અને દીપા બાસ્તી તેનો અનુવાદ કર્યો ઇંગ્લિશમાંથી ગુજરાતી. મેઘા એન્જિનિયરિંગે કર્ણાટકના પાદરમાં ભારતનો પ્રથમ પ્રાઇવેટ ઓઇલ રિઝર્વ બનાવશે. ઉબરે કર્ણાટકમાં બાઇક ડાયરેક્ટ નામથી નવી બાઇક ટેક્સી સેવા ફરીથી શરૂ કરી. કર્ણાટકે બીબી ફતિમા મહિલા સ્વયં સહાયતા સમૂહને સંયુક્ત રાષ્ટ્રનો ઇક્વેટર પુરસ્કાર 2025 દીધો. કર્ણાટક સરકારે ભૂજળ નિકાસી શુલ્ક લગાવવાની ઘોષણા કરી. કર્ણાટક સરકારે મેંગ્લોરની વિદ્યાર્થીઓને રેમોના પરેરાના વિશ્વ 170 કલાક ભરતનાટ્યમ કરીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો. કર્ણાટકે સરકારે એક નવો દેવદાસી કાનૂન પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે. કર્ણાટકે દ્રષ્ટિહીન મુસાફરોની સહાયતા માટે ધ્વનિ સ્પંદ યોજના શરૂ કરી છે. ભારતનો બીજો સૌથી લાંબો કેબલ સ્ટેન્ડ બ્રિજ કર્ણાટકમાં શિવમોગામાં ખુલશે. પ્રશ્ન 7, હાલમાં કોને ગાંધીસાગર સ્ટાર્ટઅપ્સ કોન્ક્લેવ 2025નું ઉદ્ઘાટન થયો છે? તો ફેરથી પ્રશ્ન રિવિઝન કરી લઈએ, થોડું ઓકવર્ડ પડે એવો પ્રશ્ન છે. હાલમાં કોને ગાંધીસાગરમાં સ્ટાર્ટઅપ્સ કોન્ક્લેવ 2025નું ઉદ્ઘાટન થયો છે? તો અમિત શાહ. પ્રશ્ન 8, હાલમાં કયા દેશને 2026 સુધી ભારતની S-400 missile પ્રણાલીની આપૂર્તિ પૂરી કરશે? તો રશિયા. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ.
6 જૂને રશિયન ભાષા દિવસ. રાષ્ટ્રપતિ છે રશિયાના વ્લાદિમીર પુતિન. 12 જૂન રશિયા દિવસ મનાવવામાં આવે છે. 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવવામાં આવે છે. 6 જૂન રશિયન ભાષા દિવસ મનાવવામાં આવે છે. ભારતીય સશસ્ત્ર બળોની એક દળનું બહુપક્ષીય અભ્યાસ જેપડ રશિયામાં રવાના થયો. રશિયાને આશારૂપી પરિણામો પછી કોલન કેન્સરની વેક્સિન શરૂ કરી છે. રશિયાએ ભારતના કારીગરો માટે 10 લાખ નોકરીના અવસર ખોલ્યા, એટલે ચાન્સ આપેલો છે. રશિયાએ 6600 વર્ષ પછી ક્રાશેનિનિકોવનું જ્વાળામુખી ફાટ્યો. રશિયાએ સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન થયું. 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવ્યો છે. રશિયાએ ઈરાનમાં આવેલા 8 પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયા અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો છે. તો પ્રશ્ન 9, હાલમાં વિશ્વ ખાદ્ય ભારત 2025માં ક્યાં શરૂ થયો? ન્યૂ દિલ્હી. પ્રશ્ન 10, હાલમાં એક એસ.એલ. ભૈરપ્પાનું નિધન થયું. તેઓ કોણ હતા? તો લેખક. 94 વર્ષની ઉંમરે નિધન. પ્રશ્ન 11, હાલમાં કોણ બંગાળ ક્રિકેટ સંઘના અધ્યક્ષ પસંદગી થઈ છે? પ્રશ્ન 11, હાલમાં કોણ બંગાળ ક્રિકેટના સંઘના અધ્યક્ષની પસંદગી થઈ? તો સૌરવ ગાંગુલી. તમને ચર્ચા કરી લઈએ. ગૌરંગલાલ દાસને ભારતના નવા રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા છે. ઉત્તર પ્રદેશનું રાજકીય વૃક્ષ, ઉત્તર પ્રદેશનું રાજકીય પક્ષ, ઉત્તર પ્રદેશનું રાજકીય ફૂલ. કોમેન્ટમાં જવાબ આપજો. બરોબર. ડૉક્ટર સીમા સામી બહુસને બીજી વખત યુએન વિમેન કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવે છે. વિશાખા ફૂલે આદિત્ય બિરલા કેપિટલ એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રદીપ કુમારને પ્રજાપતિ AAIના એના નિદેશકનો કાર્યભાર સંભાળ્યો. એફએસઆઈબી એસબીઆઈ એમડીના રૂપમાં રવિ રંજનને નામની ઘોષણા કરી. અભિષેક સિંહને નાઇજીરિયાના ભારતમાં હાઈ કમિશનર નિયુક્ત કરવામાં આવે છે. ગીતા વાણી રાયસમને એનઆઈએસસીપીઆરના નિદેશકનો પદભાર સંભાળ્યો. હીરો મોટોકોર્પ હર્ષવર્ધન ચિતલેને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન 12, હાલમાં કોને લિવિંગ બ્રિજ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? પ્રશ્ન 12, હાલમાં કોને લિવિંગ બ્રિજ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો કેર સ્ટારમર બ્રિટનના પ્રધાનમંત્રી છે. હમા કુરેશી બીઆઈએફ એટલે કે બુસાન, ગુજરાતીમાં ફૂલ ફોર્મ છે બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ, બરાબર. એમાં ફેસ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. બાબા કલ્યાણી અમેરિકાના society of the mechanic engineers દ્વારા હોલી મેડલ્સથી સન્માનિત કરવામાં આવે છે. ડૉક્ટર મનમોહન સિંહની મરણોત્તર પીવી નરસિમ્હાના રાવ સ્મૃતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. યુનુસ અહમદને કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા. અન્નપૂર્ણા રોયને સોંગ્સ ઓફ ફોરગોટન ટ્રીઝ માટે ઓરિજન્ટ બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ મળ્યો છે. આનંદ વી પાટીલને બેંગલુરુમાં પ્રતિષ્ઠિત પ્રો વી ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. પો વી કે ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે.
પ્રશ્ન 13, હાલમાં કઈ વિશ્વવિદ્યાલયમાં ચાર સંકાય સદસ્યોને પ્રતિષ્ઠિત વિશ્વના ટોપ 2% વૈજ્ઞાનિકની સૂચિમાં સામેલ કરવામાં આવ્યા છે? તો નાગાલેન્ડ વિશ્વવિદ્યાલય. પ્રશ્ન 14, હાલમાં કોણ ભારતના સ્કાઉટ અને ગાઈડ્સની 19મી રાષ્ટ્રીય જંબુરી મેજબાની કરશે? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. શેરડીમાં ઉત્પાદનમાં ટોપ પર છે, ઘઉં ઉત્પાદનમાં ટોપ પર છે, દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે, બટાટા ઉત્પાદનની ટોપ પર છે. પ્રોસ્ટેટ બટાટાની અંદર ગુજરાત ટોપ પર છે, પણ તેના સિવાયના બટાટાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. શાકભાજીની ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. લીટા વટાણાની ઉત્તર પ્રદેશ ટોપ પર છે. લોકસભાની 80, રાજ્યસભાની 31, વિધાનસભાની 200 ને 403. ઉત્તર પ્રદેશે રાજ્ય સરકારે પાઠ્યક્રમોની માન્યતા અને પ્રવેશની તપાસ આદેશ આપ્યો છે. ઉત્તર પ્રદેશે મુખ્યમંત્રી શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ઘોષણા કરી છે. ભારતે પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ કર્યો. ઉત્તર પ્રદેશે 1 સપ્ટેમ્બરથી નો હેલ્મેટ અને નો ફ્યુલ સડક સુરક્ષા અભિયાન શરૂ કર્યો છે. પેટ્રોલ પંપની અંદર જશો તમે તો નો હેલ્મેટ તો ના ફ્યુલ, એટલે કે પેટ્રોલ નહીં આપે તમને કે ડીઝલ નહીં આપે, નો પેટ્રોલ નહીં આપે તમને, બરાબર? એટલા માટે હરી ઉત્તર પ્રદેશની અંદર સડક સુરક્ષા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશે જલાલાબાદનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. ઉત્તર પ્રદેશે પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ઉદ્ઘાટન ગોરખપુરમાં થયું છે. ઉત્તર પ્રદેશે બ્રિટનમાં અધ્યયન માટે અટલ સેવનિંગ છાત્રવૃત્તિ શરૂ કરી છે. નોઈડામાં પ્રથમ મહિલા જિલ્લાધિકારી મેઘા રૂપમ બની છે. તો કાલે ચર્ચા કરેલી હતી કે આયુર્વેદ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો, બરાબર, અને શું કારણથી મનાવવામાં એ પણ આપણે માહિતી આપી હતી. પ્રશ્ન 15, હાલમાં મંત્રાલયને રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર લોન્ચ કર્યો છે? તો આયુષ મંત્રાલય. પ્રશ્ન 15, હાલમાં સૌથી ઝડપી વનડે સેન્ચુરી લગાવવાવાળા ભારતીય ખેલાડી કોણ બન્યા છે? સ્મૃતિ મંધાના. કાલે ભાઈ એક કોમેન્ટમાં જવાબ આપી દીધો હતો ખોટો, રોંગ એકદમ. પ્રશ્ન સહેલો હોવાથી દક્ષા ઠાકોર ન મળો, ખૂબ જ ખરાબ કહેવાય. આ પ્રશ્નની અંદર વિકલ્પ હતો જ નહીં, બરાબર? કોઈ કાલે પ્રશ્ન શક્ય ન થાય તો એક વિકલ્પ આપણે એડ કરી દઈએ છીએ, કારણ કે કોઈ તૈયારી ના કરતો હોય ડાયરેક્ટ જવાબ આપે છે, ખોટો આપે છે, એ ખબર પડી શકે. પ્રશ્ન, હાલમાં કોને 2524 વર્ષ, કાલે તમારા માટે છે, હાલમાં કોને 524 વર્ષ જૂના ત્રિપુરા સુંદરી મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો અમિત શાહ, યોગી આદિત્યનાથ, નરેન્દ્ર મોદી કે આપેલ તમામ? તો આપણે કાલે જે પ્રશ્ન પૂછે તેના જવાબ, ગેડાની સંખ્યાની અંદર ટોપ પર છે અસમ, રબરના ઉત્પાદનમાં ટોપ પર છે કેરળ. પ્રશ્ન 3, કયા રાજ્યની મંડોવી નદી પર રોરો ફેરી સેવા શરૂ કરવામાં આવી? તો ગોવા. ગિફ્ટ સિટીના પ્રબંધ નિદેશક અને સીઈઓ કોને નિયુક્ત કરવામાં? તો સંજય કોલ. પ્રશ્ન 5, હાલમાં કયા રાજ્યના રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ થઈ? તો હિમાચલ પ્રદેશ. પ્રશ્ન 6, હાલમાં કયા રાજ્યમાં હરેલા પર્વત મનાવવામાં આવ્યો છે? તો ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, સોરી મિત્રો. પ્રશ્ન 7, હાલમાં હાથીની સંખ્યામાં ટોપ રાજ્ય કર્ણાટક છે. સિંહની સંખ્યામાં ટોપ રાજ્ય છે ગુજરાત.
વાઘની સંખ્યામાં ટોપ રાજ્ય છે મધ્યપ્રદેશ. નીલગાયની સંખ્યામાં ટોપ રાજ્ય છે રાજસ્થાન. બરોબર, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો અને નવા વિડીયો સાથે ફરી મળીશું.